નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, આજના વિડીયોની અંદર છે આપણે માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત સરકારી અને ગ્રાન્ટેડની જે ભરતી અત્યારે ચાલી રહી છે એ અંતર્ગત થોડી ઘણી વાત કરવાના છીએ. જેમ કે ફાઇનલ શાળા ફાળવણી ક્યારે થવાની છે, ઓર્ડર ક્યારે લેવાનો છે, હાજર ક્યારે થવાનું છે અને સાથોસાથ તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાના પડશે, એ બધી વાત આપણે આજના વિડીયોમાં કરવાનો છું. છેલ્લે સુધી જોજો, બધી માહિતી તમને મળી જશે. સૌપ્રથમ મિત્રો, એ વાત કરવામાં આવે કે આપણે હવે હાજર થવાનું ક્યારે થશે અને ફાઇનલ શાળા ફાળવણી ક્યારે આવી શકે એમ છે, તો મેં લગભગ અગાઉના પણ એક બે વિડીયોમાં વાત કરેલી હતી. એ મુજબ જ છે એ 22 તારીખે તમારી ફાઇનલ શાળા ફાળવણી આવવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે કે આવતીકાલે છે એ બપોર પછીના સમયમાં તમે થોડી ઘણી આશા રાખી શકો છો કે તમારી ફાઇનલ શાળા ફાળવણી છે જાહેર કરી દેવામાં આવે. બપોર પછીના સમયમાં સાંજ સુધીમાં ગમે ત્યારે આવશે. સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિક બંનેની છે શાળા ફાળવણી છે જાહેર કરી દેવામાં આવશે. અને સાથોસાથ છે એ શાળામાં તમારે કઈ તારીખે, મતલબ જિલ્લાની અંદર છે તમારે કઈ તારીખે ઓર્ડર લેવા જવાનું છે અને શું શું કરવાનું છે એની પણ સૂચનાઓ છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર મુકાઈ જવાની છે. આવતીકાલના દિવસે એ બધું પ્રોસેસ થઈ જશે. હવે આગામી વાત કરીએ કે તમારે હાજર ક્યારે થવાનું થશે, ઓર્ડર ક્યારે લેવાની થશે, તો સરકારી માધ્યમિકની જો વાત કરવામાં આવે તો સરકારી માધ્યમિકની અંદર છે મળતી માહિતી મુજબ છે એ આગામી 24 તારીખે તમને છે એ ઓર્ડર ફાળવવામાં આવશે. એટલે કે તમારે જિલ્લાની અંદર જઈને ઓર્ડર લેવાના થશે આગામી 24 તારીખના રોજ અને 25 તારીખે એના બીજા દિવસે તમારે હાજર થવાનું થશે જે તે શાળાની અંદર. ઓર્ડર લીધા બાદ છે 7 દિવસનો સમય તમારી પાસે હોય છે જે તે શાળામાં હાજર થવા માટેનો. તો 25 તારીખે તમે છે 7 દિવસનો સમય ગણીને તમે ગણતરી પકડી લેજો, એ તારીખોમાં તમારે હાજર થવાનું થશે. ત્યારબાદ આગળ વાત કરીએ ગ્રાન્ટેડ માધ્યમિકની, તો ગ્રાન્ટેડ માધ્યમિકના ઉમેદવારો છે એ 28 તારીખના રોજ છે એમને છે એ ફાઇનલ, મતલબ એમનું જે ઓર્ડર છે એ ઓર્ડર મળી જવાનો છે. તમારે જિલ્લામાંથી જઈ ઓર્ડર લેવાની પ્રોસેસ છે 28 તારીખે કરવાની થશે અને 29 તારીખે એના બીજા જ દિવસે 29 તારીખે તમારે જે તે શાળામાં હાજર થવાનું થશે. એમાં પણ સેમ એવું જ છે કે 7 દિવસનો સમય હોય છે. 7 દિવસના સમયમાં તમે ગમે ત્યારે છે શાળામાં જઈને હાજર થઈ શકો છો. તો આ વાત હતી સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકની અંદર હાજર થવા બાબતની પ્રોસેસની વાત, કઈ તારીખે આવવાનું છે અને તમારે ક્યારે હાજર થવાનું છે એની વાત. હવે આપણે વાત કરીએ છીએ, ઘણા ખરા ઉમેદવારોના પ્રશ્નો આવે છે કે સાહેબ, એક દિવસની અંદર છે અમારે જેટલા પણ કાગળિયા ડોક્યુમેન્ટ કરવાના છે એ એક દિવસમાં કઈ રીતે પોસિબલ બને, એના માટે છે એ થોડાક દિવસ આપવામાં આવે. તો મિત્રો, તમને બધાને એક વસ્તુ કહી દઉં છું, જેટલા પણ ડોક્યુમેન્ટ કરવાના છે બધા જ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરતા છે વધીને વધી છે 1 કલાકનો સમય લાગે એવો છે, એનાથી મેક્સ ટુ મેક્સ વધારે સમય જાય એમ છે જ નહીં. હવે કયા કયા ડોક્યુમેન્ટ તમારે કરવાના થશે એ સમજી લો. પહેલી વસ્તુ તમારે કરવાની થશે 300 રૂપિયાનો જામીન ખત, બીજો છે 50 રૂપિયાનું સોગંદનામું અને ત્રીજો છે સારી ચાલ ચાલગતનું પ્રમાણપત્ર.
આ ત્રણે ત્રણ ડોક્યુમેન્ટ જે ત્રણે ત્રણ જે પ્રમાણપત્ર તમારે મતલબ કરવાના છે એ ત્રણે ત્રણના છે નમૂના વેબસાઇટ ઉપર છે એ મૂકવામાં આવશે આવતીકાલના રોજ અથવા તો પરમ દિવસે. એની સૂચના એટલે તો એ જે નમૂના છે એ વેબસાઇટ ઉપર પીડીએફ સ્વરૂપે મૂકી દેવામાં આવશે અને જેવા મૂકવામાં આવશે આપણે આપણી ટેલિગ્રામ ચેનલ જે છે એની અંદર પણ હું તમને શેર કરી દઈશ. ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ જજો. નાની મોટી અપડેટ હોય છે ત્યાં સમયસર મળતી હોય છે એટલા માટે. હવે વાત કરીએ મિત્રો કે જે જામીન ખત કરવાનું છે, તો જામીન ખત માટે તમે અત્યારથી જ નક્કી કરી શકો. મતલબ કે જેટલા પણ ઉમેદવારો લાગે છે કે મારો વારો આવે એમ છે જ તે, બરોબર, આવે એમ છે જ તે વારો, તો એવા બધા જ ઉમેદવારો છે એ સિમ્પલ એટલું તો કામ કરી શકે છે આવતીકાલે કે તમે છે એ 300 રૂપિયાનો સ્ટેમ્પ અને 50 રૂપિયાનો સ્ટેમ્પ તો લઈ શકો છો, બરોબર. 300 રૂપિયાના જામીન ખત માટે 300 રૂપિયાના સ્ટેમ્પની જરૂર પડશે અને 50 રૂપિયાના સ્ટેમ્પ સોગંદનામા માટે 50 રૂપિયાનો સ્ટેમ્પની જરૂર પડશે. તો એ તો તમે આવતીકાલે પણ લઈ શકો છો અને પરમ દિવસે તમારી પાસે સમય રહેવાનો છે એની પ્રોસેસ કરવા માટે. હવે જામીન ખતમાં કરવાનું થશે શું એની વાત કરીએ તો 300 રૂપિયાનો જે સ્ટેમ્પ તમે લેવાના છો એ સ્ટેમ્પ અને ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે એનો નમૂનો મૂકવામાં આવશે, એને તમારે પ્રિન્ટ આઉટ કાઢવાની છે. સિમ્પલ એ બંનેને છે એ તમારે સ્ટેપલર કરવાના છે અને સાથે જોડ દેવાનું છે. બીજું એમાં કાંઈ કરવાનું છે નહીં. હા, જરૂરી વિગત તમારી જેટલી પણ હોય છે એ તમે વિગત ભરી દો. સાક્ષીની સહી તમે કરાવશો તો પણ ચાલશે અને નહીં કરાવો તો પણ ચાલશે. નહીં કરાવો તો શા માટે ચાલશે? કેમ કે તમે જે જિલ્લામાં ઓર્ડર લેવા માટે જશો એ જિલ્લાની અંદર છે તમારા જેવા જ બીજા ઉમેદવારો ત્યાં રહેલા હશે, તમારા જ ભાઈ બહેન ત્યાં હશે, તો એમનામાંથી પણ કોઈ પણ તમે બે ઉમેદવારને પકડી લો, એમની સહી કરાવી લેશો તો પણ એ સાક્ષીમાં એની સહી ચાલશે. ઉચ્ચતરની અંદર જે સૂચના હતી એ પ્રમાણે તમને જો વાત કરું તો ઉચ્ચતરમાં એવી સૂચના હતી કે તમારે છે એ 300 રૂપિયાનો જે સ્ટેમ્પ છે એને નોટરાઇઝ નથી કરાવવાનું, માત્ર ને માત્ર 300 રૂપિયાનો સ્ટેમ્પ કઢાવવાનો છે અને જામીન ખતનો જે નમૂનો વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે એની પ્રિન્ટ આઉટ કાઢવાની છે, એમાં જરૂરી વિગતો ભરી અને તમારે ઓર્ડર લેવા જવાનું છે. ત્યાં જશો ત્યાં તમને માંગશે, ત્યાં તમારે રજૂ કરી દેવાનું થશે અને નોટરી કરવાનું કે તો પછીના સમયમાં તમે નોટરાઇઝ કરાવી અને રજૂ કરી શકો છો, જમા કરાવી શકો છો. એના માટે સમય મળતો હોય છે. ઓન the spot તમને બધી વસ્તુ કરવાનું હોય એવું જરૂરી હોતું નથી. બીજી વસ્તુ વાત કરીએ તો કે 50 રૂપિયાનો સ્ટેમ્પ જે કઢવાનો છે, એક સોગંદનામું તમારે કરવાનું થશે, એનો પણ નમૂનો વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તો જ્યારે એ નમૂનો વેબસાઇટ ઉપર મૂકવામાં આવે છે એની પ્રિન્ટ આઉટ કાઢી લો. 50 રૂપિયાનો સ્ટેમ્પ અથવા તો 100 રૂપિયાનો સ્ટેમ્પ તમે જે લીધેલો છે એ બંનેને લઈને તમે નોટરી પાસે જાઓ અને એને નોટરાઇઝ કરાવવું જરૂરી છે, એને નોટરાઇઝ કરાવી દેજો. 50 રૂપિયાનો સ્ટેમ્પ અથવા તો 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમારે જે વિગત ભરવાની થતી હશે એ બધી વિગત ફિલઅપ કરી નોટરી પાસે જશો તો એ તમને છે કમ્પ્લીટ કરી દેશે. 10-15 મિનિટનું કામ છે, વધારે એમાં સમય જાય એમ છે પણ નહીં. તો આ થઈ બીજી વાત. હવે ત્રીજી વસ્તુ છે એ છે સારી ચાલ ચાલગતનું પ્રમાણપત્ર. હવે સારી ચાલ ચાલગતનું પ્રમાણપત્ર જે છે એ તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે નમૂનો આપેલો હશે એને તમારે પ્રિન્ટ આઉટ કાઢવાનો છે. એની અંદર પણ જરૂરી વિગત તમારી જે ભરવાની થાય છે એ વિગત ભરી દેવાની છે. એની અંદર એક ઓર્ડર ક્રમાંક અને તારીખ બાકી રાખવાની છે. ઓર્ડર ક્રમાંક અને તારીખ જે છે એ તમે જ્યારે ઓર્ડર લેશો એ ઓર્ડરની અંદર તમારો ઓર્ડર ક્રમાંક અને તારીખ લખેલી હશે. એ ઓર્ડર લીધા બાદ એમાં એને મેન્શન કરવાની છે. અને એ જે સારી ચાલ ચાલગતનું પ્રમાણપત્ર રહેલું છે, એ સારી ચાલ ચાલગતના પ્રમાણપત્રમાં છે એ ક્લાસ 2 અથવા તો ક્લાસ 2 થી ઉપરી કોઈ પણ અધિકારી હોય છે, ક્લાસ 1, સુપર ક્લાસ 1, એવા કોઈ પણ અધિકારીને એમાં સહી સિક્કા તમારે કરાવવાના થશે. બીજું, જામીન ખત છે, સોગંદનામું છે, આ બધી વસ્તુ છે તમે કોઈ પણ જિલ્લાની અંદર જઈને કરાવી શકો છો. એવું જરૂરી નથી કે તમે જેના વતની હો છો એ વતનની અંદર જ તમે કરાવો, એવું જરૂરી નથી. તમે બીજે પણ કરાવી શકો છો. મોસ્ટ ઓફ બધા પ્રિફર એવું કરતા હોય છે કે પોતાના જ વતનમાં કરાવતા હોય છે, પણ તમે ગમે ત્યાંથી છે કરાવવું હોય તો કરાવી શકો છો. એમાં કોઈ ઇશ્યુ આવતો નથી, કોઈ વાંધો આવતો નથી. અને બસ આ ત્રણ ડોક્યુમેન્ટ તમારા કમ્પ્લીટ થઈ જાય. બાકીના બધા ડોક્યુમેન્ટ તમારી પાસે રહેલા છે જ તે, એટલે કે તમે જે ડીવી કરાવ્યું હતું, ડીવી સમયે તમે જેટલા પણ ડોક્યુમેન્ટ્સ આપેલા હતા એ બધા જ ડોક્યુમેન્ટ્સ લઈને તમારે છે ઓર્ડર લેવા માટે જવાનું થશે. અને જ્યારે તમે ઓર્ડર લેશો ત્યાં એ બધા ડોક્યુમેન્ટ્સ માંગશે, એની બધાની ઝેરોક્સનો એક સેટ તમારે કમ્પ્લીટ તૈયાર કરવાનો છે, સ્વપ્રમાણિત કરીને અને રજૂ કરી દેવાનો છે. બસ સિમ્પલ, તમને તમારો ઓર્ડર મળી જશે અને બીજે દિવસે તમે શાળામાં હાજર થઈ જાઓ. એની પ્રોસેસ એ રીતની કરવાની થતી હોય છે. અને શાળામાં હાજર થયા બાદ પ્રોસેસ શું કરવાની હોય છે અને કઈ કઈ વસ્તુ તમારે ધ્યાન રાખવાની હોય છે એના માટે છે એક વિડીયો બનાવવાનો છું. આવતીકાલે બને તો એના માટે એક વિડીયો બનાવીને તમને માહિતી આપીશ કે ઓર્ડર લીધા બાદ તમારે શાળામાં કઈ રીતે હાજર થવાનું હોય છે અને પ્રોસેસ શું શું તમારે કરવાની થતી હોય છે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણે આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો છે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને છે ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ જજો. નાની મોટી ભરતીને લઈને અપડેટ હોય છે ત્યાં આપવાની કોશિશ કરતા હોઈએ છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.